જ્ઞાન વિનાનું ધન તો એક દિવસ ખતમ થઈ જશે, પણ વિચારોનો વારસો કદી ખતમ નથી થતો. પણ આ વિચારોનો વારસો મળે કેવી રીતે? પુસ્તકોમાંથી. પણ દરેક પુસ્તક આપણને ઊંચું નથી ઉઠાવતું, કારણ કે દરેક શબ્દમાં તે ભાવ, આત્માનો સ્પર્શ નથી હોતો. પૂજ્ય મોટા સમાજને વિનંતી કરતા કહે છે, આ પુસ્તકો ભલે મારી કલમે લખાયા છે, પણ એની કોઈ મારી માલિકી નથી. બુદ્ધિ તો ભગવાને આપી છે, સમાજે મને પોષ્યો છે, એટલે આ બધું સમાજનું જ છે. ભગવાનની કૃપાથી આ ગ્રંથો સમાજ સુધી પહોંચે તેવી પ્રભુને પ્રાર્થના છે. એની કિંમત બહુ નથી, જો એક દિવસ વાંચશે તો મનને શાંતિ જરૂર મળી રહેશે. મારી સમાજને પ્રાર્થના છે, આ પુસ્તકોને સ્વીકારી લો, જીવનમાં અણમોલ પ્રકાશ જરૂર આપશે. આધુનિક યુગમાં આપણે ઘણું બધું શીખ્યા, ટેકનોલોજી, બિઝનેસ, મેનેજમેન્ટ, પણ વિચાર્યું છે સાચા વિચાર કોણ શીખવશે? તો આવો પૂજ્ય મોટાના પુસ્તકોને સમાજમાં, જીવનમાં અને ભાવિ પેઢી સુધી પહોંચાડીએ, કારણ કે સાચો વારસો સંપત્તિ નહીં, વિચારો છે. બિઝનેસમેન મિત્રો, કરોડોનો વેપાર નહીં, સાચું ઇન્વેસ્ટમેન્ટ તો વિચાર છે. માત્ર ઈંટ કે પથ્થરોનું જ દાન નહીં, સમાજને ઊંચો કરનાર તો વિચારોનું દાન હોય છે. સાધક મિત્રો, અધ્યાત્મની યાત્રાના સૌથી બેસ્ટ સાથી છે પૂજ્ય મોટાના વાસ્તવિક અને અનુભવી વિચારો. ડૉક્ટર મિત્રો, દવા શરીરને સ્વસ્થ રાખે છે, પણ વિચારો આત્માને સ્વસ્થ રાખે છે. તો આજે જ સાથે મળીને આ વિચારોને સૌ સુધી પહોંચાડીએ.
મિત્રો, આ રેક, સોરી, આ આપણા બેસ્ટ ફ્રેન્ડ વધારે જગ્યા પણ રોકતા નથી. માત્ર 2 બાય 2 ફૂટની જગ્યામાં આ રેક આવી જશે. સાઇઝ નાની છે, પરંતુ આમની વિશાળતા છે વિચારોના સાગર જેટલી. ઘર, ઓફિસ, ધંધાના સ્થાને કે કોઈ પણ જાહેર જગ્યા પર પૂજ્ય મોટાના પુસ્તકોને વેચવા માટે આ રેક રાખી શકાય એવું છે. જે કોઈ બનવા માગે છે વિચારોના વાહક, એ આજે જ આ રેક ઓર્ડર કરી શકો છો, સોરી, આ બેસ્ટ ફ્રેન્ડને મંગાવી શકો છો. એમના બે ઓપ્શન છે, ફ્રેન્ડ 32 જેમની પ્રાઇસ છે 5000 અને ફ્રેન્ડ 24 જેમની પ્રાઇસ છે 4500 રૂપિયા. અને હા, એક ખાસ કે આ બેસ્ટ ફ્રેન્ડને પહેલી વખત મગાવતી વખતે આ પુસ્તકો પ્રસાદીમાં મળશે. તો રેક ક્યાં મૂકો એ પછી વિચારજો, પહેલાં ઓર્ડર કરી દો. હરિ:ૐ mota.
હરિ:ૐ મોટાની બુક્સ મારી બેસ્ટ ફ્રેન્ડ.
હરિ:ૐ મોટાની બુક્સ એટલે મારી બેસ્ટ ફ્રેન્ડ.
હરિ:ૐ મોટાની બુક્સ મારી બેસ્ટ ફ્રેન્ડ.
હરિ:ૐ મોટાની બુક મારી બેસ્ટ ફ્રેન્ડ.
મોટાની બુક મારી બેસ્ટ ફ્રેન્ડ.
હરિ:ૐ તત્સત.